આજે જ્યારે નવરાત્રિનો ત્રીજો દિવસ છે ત્યારે આપણે દર્શન કરીશું વિંધ્યવાસીની માતાજીના મંદિરના. પોરબંદરના છાયા દરબારગઢ ખાતે વિંધ્યવાસીની માતાજીનું આ મંદિર આવેલું છે. હાલ અહીં નવરાત્રિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. પોરબંદરના છાયા દરબારગઢની અંદર વિંધ્યવાસીની માતાજીનું મંદિર આવેલું છે. હાલ અહીં નવરાત્રિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. ઈસવીસન 1570ની આસપાસ રાજમાતા કલાબાઈએ છાયા દરબારગઢની સ્થાપના કરાવી હતી, જે રાજમાતા કલાબાઈ પેલેસ તરીકે ઓળખાય છે. આ ગઢમાં જેઠવા રાજાઓના કુળદેવી શ્રી વિંધ્યવાસી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે નવરાત્રિ નિમિત્તે દરરોજ અવનવા શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત ધાર્મિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. આ મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર હોવાથી દરરોજ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવી રહ્યા છે. પેલેસની ભવ્યતા, ઝરૂખો અને મંદિર જોવાલાયક છે.
જય માતાજી. હું ધર્મેશ ધીરજલાલ થાનકી, અહીંયાના પૂજારી, મારા દાદા હીરાલાલ થાનકી એના દીકરાના દીકરા બોલું છું. અહીંયા મંદિર જેઠવાની રાજધાની છે. એમાં જેઠવાના કુળદેવીમાં વિંધ્યવાસીના 450 વર્ષથી આ જૂનું છે અને એની આ સ્થાપના થયેલી છે. અહીંયા બધા જેઠવાના વંશજો, એના ભાઈઓ અહીંયા બધા એની સેવા પૂજા કરે છે અને અહીંયા બાજુમાં ડાબાઈ ગરબી મંડળી છે કે વર્ષોથી આજે ત્યાં એ લોકો બધા સેવારૂપી માતાજીનું આરાધન કરે છે. અહીંયા બધા બહારથી બધા ભક્તો, એના ગોઠીઓ બધા આવી અને દરરોજ એની સેવા પૂજા કરે છે. આ 9 દિવસ એનું મહાન નોરતાનો ઉજવણી કરે છે, આઠમનો હવન કરે છે. બધા ભાઈઓ ગોઠીઓ ભેગા થઈ અને માતાજીનું વિશેષ રૂપે બધા આરાધન કરે છે. અને આ જેઠવાની કુળદેવી વિંધ્યવાસીની સ્થાપના 4.5 રાજમાતા કલાબાઈએ આ કરેલી છે અને આ ગઢને 450 વર્ષ મંદિરને પુરાણ થયેલા છે. અને આ લોકો જેઠવા લોકો એના જે ભાયાતો જ્યાં જ્યાં છે ત્યાં બધા નવરાત્રિમાં આવી અને એની બધી સેવા પૂજા કરે છે.
આ મંદિર 450 વર્ષથી વધારે પૌરાણિક છે. ત્યારે અહીં નવરાત્રિ દરમિયાન માત્ર પોરબંદરવાસીઓ જ નહીં પરંતુ ગુજરાતના અનેક સ્થળોએથી ભક્તો માતાજીના દર્શન માટે આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.